દસ મિનિટની અંદર શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત અને મીઠા અને મધુર દિવાળીમાં ખાવામાં આવતા શક્કરપારા કઈ રીતે બને છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે શક્કરપારા કઈ રીતે બને છે તેના વિશે વાત કરીશું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શક્કરપારા દિવાળીની અંદર સિઝન આવે છે ત્યારે ઘરની અંદર અનેક અનેક જાતની વાનગી ફરસાણ બનાવવામાં આવે છે, તેની અંદર શક્કરપારા કઈ રીતે બનાવવામાં આવે છે તેના વિશે વાત કરીશું. તો શક્કરપારા બનાવવા માટે જો તમારા ઘરમાં ફેમિલી મોટી હોય તો એના પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. અમે તમને બતાવવા માટે થઈને અઢીસો અઢીસો ગ્રામ માટે મેદાનો લોટ, ખા ઘી તથા દળેલી સાકર લઈશું. આ ઉપરાંત હવે વાત કરીએ ક્વોન્ટિટીની, તો ક્વોન્ટિટી દોસ્તો તમારા ફેમિલીની અંદર જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અમે અઢીસો ગ્રામ લીધું છે, અઢીસો ગ્રામ મેદાનો લોટ લીધો છે, અઢીસો ગ્રામ બુરું લીધું છે અને તેની અંદર સો ગ્રામ જેટલું આપણે ઘી એડ કરીશું. હવે વાત કરીએ કે આપણે શક્કરપારા કઈ રીતે બનાવવામાં આવે છે, તો ચાલો મારા ભાભી અને મારા મમ્મી કઈ રીતે બનાવે છે તે જોશી. હવે આપણે પહેલાં લઈશું મેદાનો લોટ. મેદાનો લોટ આપણે કઢાઈમાં લઈશું,
પછી એને ગુરુ લે છે.
પછી તેની અંદર સાકર, જે દળેલી સાકર છે તે એડ કરીશું, જે આપણે અઢીસો ગ્રામ અઢીસો ગ્રામ લીધી છે. હવે તેને મિશ્રણ કરવા માટે આપણે ઘી એડ કરીશું.
બસ પિંકી.
દોસ્તો
શું બોલું?
તમે બોલો. મિક્સ કરીને આપણે એકદમ મિક્સ થઈ જાય તે રીતે કરીશું. જે રીતે આપણે લોટ બાંધીએ છીએ તે રીતે આપણે તેને મિક્સ કરીશું.
હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું.
મોરાન બનાવવા માટે આપણે તેને અંદર પાણી એડ કર્યું છે. બનીને તૈયાર થઈ ગયો છે. એના પાંચ દસ મિનિટ સુધી આપણે ઢાંકીને રાખવાનો છે કે જેના કારણે બરાબર તે થઈ જાય. પારા બનાવવા માટે આપણે પહેલાં સ્ટવ પર કઢાઈ મૂકીશું. કઢાઈ મૂકીને તેની અંદર આપણે તેલ એડ કરીશું. તેલ બસો ગ્રામથી ત્રણસો ગ્રામ જેટલું એડ કરીશું. જેટલા આપણે શક્કરપારા ક્વોન્ટિટી બનાવવાના એ પ્રમાણે તમારે તેલ લેવાનું છે. અમે થોડુંક જ લીધું છે કારણ કે પહેલાં શક્કરપારા થોડા બનાવીશું. આપણે જે આ લોટને મિક્સ કરે છે તેને આપણે રોટલી ટાઈપ વણવાનું છે.
બનાવે.
હવે આ રીતે આપણે રોટલી વણાઈ ગઈ છે તો આપણે આ રીતે કટિંગ કરી દઈશું પીસીસમાં, નાના નાના પીસીસ કરીશું. ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે જે શક્કરપારાનો જે લોટ બનાવીને કર્યું છે તેને આપણે તળીશું.
તો અહીંયા તો દેખાય.
તમે બડબડ બડબડ કોક બોલો.
દોસ્તો, તળવાનું છે શક્કરપારા. જેટલી વાર શેકાઈ ના જાય, બરાબર તળાઈ ના જાય ત્યાં સુધી આપણે તળવાનું છે અંદર. તો ધીમે ધીમે શક્કરપારા બની રહ્યા છે. તો શક્કરપારા બની ગયા છે. હવે આપણે એક અલગ રીત બાઉલમાં લઈ લઈશું. તો મસ્ત અને સ્વાદિષ્ટ અને એકદમ મીઠા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તો દોસ્તો, આજના વિડીયોમાં મારી ભાભી અને મારી મમ્મીએ શક્કરપારા બનાવ્યા. શક્કરપારા કઈ રીતે બને છે તેના વિશે વાત કરી. તો દોસ્તો, અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલનું નામ છે તો દોસ્તો, અમારી ચેનલનું નામ છે sasu vahu ni rangat. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી આજે જ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો જોતા રહો. દસ મિનિટની અંદર શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત અને મીઠા અને મધુર દિવાળીમાં ખાવામાં આવતા શક્કરપારા કઈ રીતે બને છે તેના વિશે આજના વિડીયોમાં.